મિત્રો, કળિયુગની અવનવી આગાહીઓ કે આગમવાણી કે ભવિષ્યવાણી તમે સાંભળી હશે મિત્રો, કે કળિયુગમાં જે આપણા પુરાણોમાં અમને આપણા સંતોએ જે વાતો કહેલી છે કે આવનારો કળિયુગનો સમય કેવો હશે મિત્રો, કે માનવજાત ઉપર કેવા કેવા સંકટો આવશે, કેટલી કુદરતી આફતો આવશે અને કળિયુગમાં માણસોની શું હાલત થશે તેની સંપૂર્ણ માહિતી આપણા સંતોએ પોતાની યોગ સાધનાથી, યોગ વિદ્યાથી, પોતાની જ્ઞાનચક્ષુથી આગળનો સમય કેવો આવશે એની સંપૂર્ણ માહિતી આપણને મિત્રો આપી છે. મિત્રો, કળિયુગ પછી પણ વધુ ખતરનાક યુગ આવશે મિત્રો. માનવતાનું પતન થશે, આત્યંતિક હવામાન પરિસ્થિતિઓ થશે, વિશ્વનો અંત અને સત્યયુગનું આગમન, કૌટુંબિક વિવાદ અને સામાજિક વિઘટન થશે, કુદરતી આફતો વધશે. આવી અનેક વાતો જે કળિયુગની કહેવામાં આવી છે મિત્રો. કળિયુગ વિશે કરેલ ભવિષ્યવાણી મિત્રો કે સસરા વહુ સામે નજર બગાડશે ને સાસુ ઉપર રાજ કરશે વહુ, ભાઈઓ ભાઈઓમાં થશે ભવાઈ, વહુ કરશે તાણાવાણી અને બેટો બાપનું નહીં માને, કુંવારી કન્યાને કલંક લાગશે અને અંગથી એ અભડાશે, પરણ્યા પછી પણ પારકી હશે અને મનથી એ મોજ માણશે અને લોભી પાસે હશે લાખો મૂડી, ત્યાં તો સતી ભરશે પાણી, હા ધર્મની થઈ છે હાનિ, આ તો કળિયુગની છે ધાણી. હજુ કળિયુગ એની ચરમ સીમા પર નથી મિત્રો, છતાં પણ તમે જોઈ શકો છો કે આ ભવિષ્યવાણી સાચી પડી છે મિત્રો, કે ભવિષ્યવાણી સાચી પડતી આવી છે મિત્રો. મિત્રો, આપણે કળિયુગની વાત કરીએ તો સહદેવ જોશીની ભવિષ્યવાણી, દેવાયત પંડિતની, મામઈદેવની કે મહારાજ અચ્યુતાનંદ દાસજીની, જેણે જેણે ભવિષ્યવાણી કરી છે અત્યારે 50થી 60% જેટલી ભવિષ્યવાણીઓ મિત્રો અત્યારના સમયમાં અત્યારે સાચી પડી ચૂકી છે. અત્યારે કલિયુગની આપણે આયુષ્યની વાત કરીએ તો 4,32,000 વર્ષની છે. એમાંથી અત્યારે લગભગ 5100 જેટલા વર્ષ કળિયુગને થયા છે. એટલે કળિયુગ નાનું બાળક માના ખોળામાં રમી રહ્યો હોય ને એટલી જ આયુષ્ય કળિયુગની છે. અને આટલી આયુષ્યમાં કળિયુગમાં કેવા કેવા પાપો થાય છે, કેવા કેવા કામો થાય છે મિત્રો, જે આપણે આપણી નજર સમક્ષ નિહાળી રહ્યા છીએ મિત્રો. એવા કળિયુગમાં રે સાહેબો ભગવાન આવશે લેવા સાચાની સંભાળ, માટે ભરોસો રાખજો તમે નરને નાર. એવી 64 જોગણીઓ ભેરી માતાજી આવશે અને સાથે હશે 52 વીર. પાંડવ તેદી આવશે ને હાકલ દેતો હનુમાન. આવી અનેક વાણી જે આપણા સાધુ સંતો કહી ગયા છે કે કળિયુગમાં શું કેવો કેવો સમય આવશે અને શું શું થશે મિત્રો. દેવાયત પંડિતે પોતાના ભજનોમાં, પોતાની વાણીમાં વર્ષો પહેલાં જે આગમ ભાખી ગયા હતા કે પાણી છે એ પડીકે વેચાશે, દૂધ છે પડીકે વેચાશે, દહીં છાશ પડીકે વેચાશે, સમુદ્રમાં દરિયામાં વાણ ડૂબવા લાગશે, છાશમાં માખણ નહીં તરે, ગાયો છે એ બકરી જેટલી થઈ જશે. આવી અનેક વાતો જે કે સાધુ સુરાપન કરશે, આવી અનેક વાતો અત્યારે આપણે જોઈએ તો સાચી પડવા લાગી છે મિત્રો. આવી જ રીતે ભવિષ્ય માલિકા જે મહારાજ અચ્યુતાનંદ દાસજીએ ભવિષ્યવાણી ઉપર 318 જેટલા પુસ્તકો લખ્યા છે, એમાં પણ કીધું છે કે વિશ્વમાં ધીમે ધીમે તણાવ ફેલાવશે ને એવી રીતે વધશે કે વિશ્વના ઘણા દેશોમાં ગૃહયુદ્ધ વધશે મિત્રો, કુદરતી આફતો વધશે, માનવજાત ઉપર એટલો સંકટ આવી જશે કે જીવવું મુશ્કેલ થઈ જશે. આવી અનેક વાતો. અને ભવિષ્ય માલિકામાં પણ એવો ઉલ્લેખ છે કે 2022થી કરી અને 2029ની વચ્ચે એટલી બધી કુદરતી આફતો આવશે કે માનવ સમાજ આખું હેરાન પરેશાન થઈ જશે મિત્રો. આપણા ભારતમાં એવા ઘણા બધા સંતો થઈ ગયા, મહંતો થઈ ગયા, જેનું બોલેલું હંમેશા સાચું પડતો મિત્રો. એ સંતો જ્યારે હાથમાં તંબુર લઈ અને કળિયુગના આગમ ભાખતા ત્યારે એ અમૃતનો ધોધ કે પોતાના મુખમાંથી નીકળતો હંમેશા સાચું પડતો મિત્રો. દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં એ ત્રણ લોકોમાં ગણાય છે, જેમાં શ્રવણ ઋષિ, સહદેવ જોશી અને પછી દેવાયત પંડિત હતા, જેનું કીધેલું હંમેશા સાચું પડતું. ધર્મના બંધનોને પાર કરી અને માનવીય મોહબ્બતનો માર્ગ અપનાવી અને એવો એમ કહેવાય કે એ ઓલિયો જ્યારે તંબૂર હાથમાં લઈ અને ભવિષ્યવાણી ભાખતા ત્યારે તેના મુખમાંથી પડતો સાદ ભવિષ્યવાણીની વાતો લઈ અને આવતો. ને અહીં આ લેખમાં કે આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે તેણે કરેલી વાતો આજે પણ સાચી પડી છે મિત્રો. કે દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લો દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ ભાખ્યા, જૂઠડા નહીં લગાર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. આગળ જાણીને તેણે શું ભવિષ્ય કહ્યું છે કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને મુખે હનુમો વીર. આગળ યુદ્ધો વિશેની ભવિષ્યવાણી કરી છે. પોરો આવશે રે સંતો પાપનો, ધરતી માંગશે રે ભોગ, કેટલાક ખડગે સંહારશે ને કેટલાક મરશે રોગ, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. આવી અનેક ભવિષ્યવાણી જે અમદાવાદ વિશે, કાંકરિયા તળાવ વિશે અને ભારત સિવાય આખા વિશ્વની જેણે ભવિષ્યવાણી કરેલી મિત્રો, ત્યારે એ તમામ વાતો સાચી પડી રહી છે મિત્રો. આપણા પુરાણોમાં, આપણા શાસ્ત્રોમાં કે સંતોની પુસ્તકોમાં જેનું તમામ વર્ણન જોવા મળે છે મિત્રો. દેવાયત પંડિત જ્યારે હાથમાં તંબુર લઈ અને ઓલિયો એમ કહેવાય કે આગમ ભાખતા, એ આજ દિન લગી સુધી આગમ સાચા પડતા આવ્યા છે.
મામઈદેવ, કારણ કે એમને ખબર હતી કે આગળ જતાં શિક્ષિત પ્રજા એમના ભાવિ કથનો ઉપર યકીન નહીં કરે, એટલે એણે દુઆમાં, ભજનોમાં કે પોતાની વાણીમાં કહી ગયા હતા કેવો કેવો સમય આવશે મિત્રો. બેટો છે બાપની સામે થઈ જશે, વહુ છે સાસુ ઉપર રાજ કરશે અને સ્ત્રીઓ જ્યારે વાળ કાપવાનું શરૂ કરી દેશે, કુદરતી રૂપ રંગને છોડી અને બ્યુટી પાર્લરના રવાડે ચડી જશે. આવી અનેક વાતો જે પણ શાસ્ત્રોમાં કે આપણા સંતો કહી ગયા છે, અત્યારે કળિયુગમાં વર્તમાન સમયમાં આપણે જોઈએ તો એકદમ સચોટ સાબિત થઈ રહી છે મિત્રો. ધરતી પર હેમર હાલશે મિત્રો, કે ધરતી પર યુદ્ધના વાહનો ચાલશે, નગર સૂનું થવા લાગશે, લોકોની લક્ષ્મી લૂંટાવા લાગશે, છતાં કોઈ રાવ કે ફરિયાદ થઈ શકશે નહીં. અને સંપત્તિ અને સ્ત્રી બંનેનું લક્ષ્મી દ્વારા સંકેત છે અને આજે આપણે જોઈએ છીએ કે બંને લૂંટાય છે, છતાં કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નથી મિત્રો. સાબરમતીનો ઉલ્લેખ કરી ભવિષ્ય વાણીમાં કીધું છે કે સતી રે જતી સાબરમતી ત્યાં થશે સુરાના સંગ્રામ, કાયમ કાલિંગાને મારશે ને ધરશે નકળંક નામ. જતી રે સતીને સાબરમતી ત્યાં થશે સુરાના સંગ્રામ. અસલ જાતિ ચૂડો પહેરશે એવા આગમના એંધાણ મિત્રો. ઉત્તર દિશાથી સાહેબો આવશે, આવશે જુગ જૂનો વીર, કળિયુગ ઉથાપી સતયુગ થાપશે, બોલ્યા દેવાયત પંડિત. કે કળિયુગનો અંત કરી અને ભગવાન કલ્કી અવતાર ધારણ કરશે અને કળિયુગનો અંત કરશે અને પાપીઓને સજા મળશે અને જે ધર્મ, કર્મ અને સાચા માર્ગે હંમેશા સાચા નીતિથી જીવવાવાળા માણસોનો ઉદ્ધાર કરશે. અને કળિયુગ પછી, એના પછી જે યુગ આવશે સતયુગ, જેમાં સંપૂર્ણ પહેલાં જેવું હશે, સંપૂર્ણ માનવજાત સુખીથી જીવન જીવશે અને અનેક રીતે સુખમય આખું જીવન બની જશે મિત્રો. કળિયુગ અને ભગવાન કલ્કી જ્યારે કળિયુગના અંતમાં અવતાર લેશે ત્યારે પાંચ પાંડવો સાથે આવશે, હનુમાનજી મહારાજ હશે અને આવી અનેક સ્થિતિ, અનેક સંકટોનો સામનો કરી અને કળિયુગનો અંત કરી અને સતયુગની સ્થાપના કરશે.